જય મુરલીધર, જય વસાય બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું ભાઈ બાર સાડા બાર વાગ્યાની કરી ગયું છે પાણીમાં, કેમ કે તડકો હતો જોરદાર, ભાદરવાનો તડકો ભાઈ, હાવ માથું ફાડી નાખે એવો. ત્યાં તો હવે છાંટાઈ ચાલુ થયા છે દેવા. માથે જ્યાં વાદળું હે વરસતું દે, કેટલું વરહે હવે. ને હવે આપણે એને અડધી કલાક પછી કદાચ ઓટોમેટિક નીકળી જાય, આપણે ઉઠાડવી નહીં પડે. અડધી કલાકમાં નીકળી જ જાય ચરવા હાટું. નહીં નીકળે તો બેહવા દે હું ઘડીક વાર. ભાઈ હાલો, હરમ છે કાંઈ? નીકળો નીકળો, વરસાદ આવી જાય તો રેહો ભૂખ્યું. ભાઈ આવું કામકાજ ચાલુ છે આજ. આજ ભાઈ આપણે બપોર મર નહોતા ભેહુંમાં, બપોર પહેલાં બપોર પછી આવ્યા બપોરે. આને કંઈ હરમ બરમ કંઈ છે નહીં, કેમ કે ભૂખ્યું રહે ને તો આ ઘેરે નાખવું પડશે આપણે જ. ત્યાં સરી લે તો સારું, ત્યાં પાછું ખાઈએ નહીં ભાઈ, આ સરવા જતા હોય ને. વરસાદ ભાઈ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો. વાદળા ભાઈ આજ આવ ડેન્જર નીકળ્યા. જો ચકલાવના માળા, વાદળા ભાઈ બહુ નીકળ્યા છે, ડેન્જર હાવ. જો તમે હા ભાઈ, હવે આપણે કાઢવી હોય તો કંઈ આમાં વાંધો નથી, કેમ કે અહીં જાજુ પાણી રહ્યું નથી. આપણે છાતી સામું થાય એટલું પાણી છે. કદાચ ઉતારે બહુ આપણે તકલીફ પડે, નીકળે નહીં ને અંદર ઉતરીને કાઢી શકીએ એવું છે. હવે વાંધો નથી. આ તો પાછો વરસાદ આવી જાય હતી હતું ને એવું ને એવું કામકાજ થઈ જાય. હાલો હાલો હાલો, હે પાડાભાઈ, કઈ હરમ બરમ છે? નીકળો. આ ભાઈ નહીં સમજે અટાણે, હજી અડધી કલાક જવા દઈ પછી કંઈક કરી. ભાઈ વરસાદનો ભાઈ આ બાવેડે આપણે ભાઈ વધાર છે આજ તો, છત્રી બત્રી છે નહીં, કદાચ આવીએ તો પલળ્યું. મોબાઈલ મોબાઈલમાં તો કવર નાખી દઉં એટલે વાંધો નહીં આવે. બાકી વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ આજે વરસાદ આવીએ તો આપણે બતાવશું ચાલુ વરસાદની.
હે હે આજ તો ભાઈ મેળ આવી ગયો. આપણે જ્યાં ઊભા ઊભા રાયડું નાખી તો અહીંથી કદી પાણી આવી ગયું. એટલે ગાયું કેમ આપણે સીટી મારે ને વયું આવે ભેગી એવું થયું આજ તો ભાઈ. શું થયું હોય ભાઈ, આજ તો મેળ આવી ગયો આપણો. કાયમ તો આવ ઠકવી દઈએ, આજ મેળી આવી ગયું બધી. ખાલી બે રાયડું નાખી તો અહીં બાયણે આવી ગયું. જો બીજા તો જે આવે છે અંદરથી ધીરે ધીરે આવે એ. હાલો તઈ આના બહુ નેઠા ના હોય, આજ આવ્યું કાલ ના આવે. આ તો કઈ ભાઈ થોડી ગાયું છે. આ ભાઈ ભીંની જાત છે, આનું નક્કી ના હોય કંઈ. પણ તમારું એક નક્કી છે ભાઈ, અહીં સુધી જેની વિડીયો જોયો હોય સબસ્ક્રાઈબ ના કર્યું હોય ભાઈ, ઊંચી આંગળી કરો જઈ કરી ઊંચી આંગળી તો ભાઈ હવે સબસ્ક્રાઈબ કરી લ્યો. બાકી ભાઈ નીકળી ગયો, હવે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. નીકળી ગયો ભાઈ, આમાં પૂરવાની છે આપણું એલું મોટું સરિયાણ છે ને એમાં. હવે વરસાદ એ લગભગ તો આવી જાય. વરસાદ ભાઈ આવી જાય ને તો બહુ જો વધારે આવીએ તો આપણે જૂના વિડીયા જેની જોયા હોય ને ખબર છે કે આપણે જ્યાં વાડી ભેહું બંધાય ને ત્યાં સહેલું અંદર આવી ગયું ધૂંઘિયા વરસાદમાં. બહુ વધારે વરસાદ આવે ને તો આપણે કાંઠે વિયો કર્યું લાખીએ તો ભાઈ કલાક બ્રેક કરાવ્યું. વરસાદ જેવું જો હવે હાલ્યું આવીએ આમથી આમને બધું અહીંયા આ કેડીએ ને કેડીએ ડાયરેક્ટ અંદર કરી જાય. વરસાદનું ભાઈ હવે લાગે છે એવું વાદળા ભાઈ ડેન્જર નીકળ્યા છે. હવે છાંટા તો ચાલુ છે થોડા થોડા જો આવે. હે રો અહીંયા સરીએ નહીં ભાઈ, ઘડીક વાર થૂના મારે પછી ડાયરેક્ટ અહીંયા જ આવીએ, કેમ કે અહીંયા એને સરવાની મજા આવે ભાઈ. ભેહું ને ભાઈ પાક ગયા કાકરા પાણકા બહુ નડે જા. પગની પથારી ફરી ગઈ અત્યારે વરસાદને લીધે ને પોસા પડી ગયા હોય ને પગ એટલે. બાકી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જોઈ લો ભાઈ કેમ છે ભેહું આપણી ટ્રેનિંગ દીધેલી. માંડવી બાજુમાં પણ માંડવીમાં એક જાય નહીં. જો આ બે તો હવા અલગ સરે, પણ ત્યાં માંડવીની બાજુમાં જ સરે, માંડવીનું સોટું લે નહીં છે ને. બાકી ઓકાતમાં રહીને સરજો ભાઈ, ને કે સર્વિસ થઈ જાય એકાધીની. પાડો ભાઈ અમારો કોઈને ક્યાંય જવા જ ના દે, અલગ જ નહીં. જો અહીં બધી બધી માંડવી જ છે આખામાં, તો એ હલબલવાનું નહીં, માંડવી ધારી એકય નહીં જાય. આમને હેઠે ને હેઠે ખડ ખાતી જાય. ઓલી જો એમને એમ રેઢિયું સરે, ત્યાં કોઈને રહેવાની જરૂર નથી, તો એ માંડવી નહીં અડે બે.
કેમ છે બાકી? ટ્રેનિંગ દીધેલી છે ભાઈ આને બધાને. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. જોઈ લો ભાઈ, ઘેરે જવાનો ટાઈમ થયો ને દેવા માંડ્યું ને મોઢા મારતી હોય. ઘેર જવાનો ટાઈમ થાય તો જ આને સરવું ઉકલે, ત્યાં સુધી ઉકલે નહીં. હવે વરસાદ એ ધીરો ધીરો ચાલુ થયો છે. આ માર્ગને બધું ભીનું થઈ ગયું થોડુંક, બહુ તો નહીં પણ થોડો થોડો ચાલુ થયો છે. અત્યાર સુધી સાયર્યું ત્યાં સુધી સરતું નથી. હવે ઘેરે જવાનું થયું ને આને સરવું ઉકલ્યું. જો જો આ વાયડુમાં માથા મારતી આવે, સરતી આવે. અટા સુધી વાંધો હતો, હું વાંધો હોય. પહેલાં સરવામાં ધ્યાન રાખ્યું હોત તો તો વાંધો ના હોત ભાઈ. હવે આ ભેગું થાય નહીં તમારું. હવે જો પાછી મેળી જાય, નકર તો સીધે સીધું જાય. અહીં સુધી ભાઈ વિડીયો જોયો હોય ચેનલને સબસ્ક્રાઈબ તો કરી લેજો. બાકી વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.